સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા પર થશે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ ચાર રાશિઓનો શરૂ થશે ગોલ્ડન સોનેરી સમય ત્રણ રાશિઓએ રહેવું પડશે સાવધાન જી હા મિત્રો તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા પર વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ થવાનું છે અને આ ગ્રહણ બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે સોનેરી સમય લઈને આવશે જ્યારે ત્રણ રાશિઓ પર ગ્રહણની ખાસ અસર થશે હા મિત્રો તેથી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આ વિડિયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો કારણ કે મિત્રો આ વિડિયો તમામ રાશિઓના લોકો માટે ખાસ સંયોગ લઈને આવશે જી હા મિત્રો સૂર્ય ગ્રહણ માત્ર ખગોળીય ઘટના નથી પણ તે આપના જીવન મન આરોગ્ય અને ભાગ્ય પર સીધી અસર કરે છે તેમજ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે સૂર્ય અને ચંદ્રની ઊર્જા અસંતુલિત થઈ જાય છે અને આ અસંતુલન માણસના નિર્ણયો આરોગ્ય અને કાર્યક્ષેત્ર પર સીધી અસર કરે છે હા મિત્રો એકવીસ સપ્ટેમ્બર બે હજાર ના રોજ થનારું સૂર્યગ્રહણ માત્ર આકાશીય ઘટના નહીં પણ આપણા જીવનની ધારાને પણ પ્રભાવિત કરશે દરેક સૂર્ય ગ્રહણ પોતાની સાથે કોઈક સંદેશ લઈને આવે છે કોઈ માટે વરદાન તો કોઈ માટે ચેતવણી અને આ વખતે ત્રણ રાશિઓએ ખાસ સાવધાન રહેવાની જરૂર છે તેથી ચાલો એક એક કરીને આપણે જાણીએ કે કઈ રાશિઓને આ ગ્રહણથી નુકસાન થઈ શકે છે અને તેનાથી બચવાના ઉપાયો શું છે અને કઈ ચાર રાશિઓ માટે આ ગ્રહણ વરદાન બનશે હા મિત્રો તમને જણાવી દઈએ કે આ વર્ષે પિતૃ પક્ષની અમાવસ્યા પર સો વર્ષ પછી વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર રવિવારે થશે અને મિત્રો આ ભારતીય સમય પ્રમાણે રાત્રે દસ વાગીને ઓગણસાઠ મિનિટ થી અડધી રાત સુધી લગભગ ત્રણ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે મિત્રો આ ગ્રહણનું મધ્યરાત્રે રાત્રે એક વાગીને અગિયાર મિનિટ વાગે થશે અને આ સૂર્ય ગ્રહણનો કુલ સમયગાળો લગભગ ચાર કલાક ચોવીસ મિનિટનો રહેશે તેમજ શનિ અને સૂર્યના સંયોગની વાત કરીએ તો આ બંને ગ્રહો એકબીજાથી એકસો એસી ડિગ્રી પર હશે જેનાથી પ્રતિ બની રહ્યો છે મિત્રો ગ્રહણ સમયે સૂર્ય કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં બિરાજમાન હશે આ રાશિમાં બુધ અને ચંદ્ર પણ રહેશે જેનાથી શશી આદિત્ય અને બુધાદિત્ય યોગનું નિર્માણ થશે અને મીન રાશિમાં બેઠેલા શ્રી શનિદેવની પૂર્ણ દ્રષ્ટિ ત્રણ રાશિઓ પર રહેશે અને ચાર રાશિઓએ સાવધાન રહેવું પડશે તો મિત્રો ચાલો જાણીએ કે સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ને નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો નંબર એક મિથુન રાશિ તો મિથુન રાશિના લોકો તમને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃપક્ષની અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ મિથુન રાશિના લોકો માટે સૌભાગ્યશાળી થવાનું છે હા મિત્રો કારણ કે આ સૂર્યગ્રહણ મિથુન રાશિના લોકોની કુંડળીના દસમા ભાવમાં થશે જે કાર્ય અને કરિયરનો ભાવ માનવામાં આવે છે મિત્રો આ દરમિયાન તમને જૂના પરિચિતો પાસેથી લાભ થવાની સંભાવના છે જો તમે અગાઉ કોઈ યોજનામાં રોકાણ કર્યું હોય કે કોઈ પ્રયાસ અધૂરો રહી ગયો હોય તો તે પૂર્ણ થઈ શકે છે હા મિત્રો સાથે જ સૂર્યગ્રહણ દરમિયાન શનિ અને સૂર્યની પ્રતિયુતિનું નિર્માણ થશે જેનાથી પણ તમને લાભ મળશે તેમજ મિત્રો આ દરમિયાન આ રાશિના લોકોની લાંબા સમયથી ચાલી આવતી મુશ્કેલીઓ સમાપ્ત થઈ શકે છે અને જો તમે ઘણા દિવસોથી સંતાન તરફથી કોઈ સારા સમાચારની રાહ જોઈ રહ્યા હો તો મિત્રો તે હવે તમારી રાહ પૂરી થવાના યોગ બની રહ્યા છે અને આ ગ્રહણ તમારા દૂર કરશે સાથે જ આશીર્વાદ પણ તમને મળશે હા મિત્રો વર્ષ પછી થનારું આ ગ્રહણ તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે જે લોકો ઘણા સમય થી પોતાના માટે નવી નોકરી શોધી રહ્યા છે તો મિત્રો હવે શનિદેવ ના આશીર્વાદ થી તમારું સપનું પૂર્ણ થઈ શકે છે તેમજ વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા લોકો માટે આ ગ્રહણ ખૂબ જ ખાસ રહેશે સાથે સાથે જ જ વેપારીઓની વાત કરીએ તો મિત્રો વેપાર જગત જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ ફળદાયી રહેશે અને તમારો વેપાર દેશ વિદેશ સુધી ફેલાશે સૂર્યગ્રહણ અને શનિની યુતિથી બનેલી પ્રતિ ખાસ લાભ તમને મળશે સાથે જ તમને જણાવી દઈએ કે આ દરમિયાન વેપારની સરખામણીમાં શેર માર્કેટ સટ્ટા વગેરે દ્વારા સારું ધન કમાઈ શકો છો તેમજ તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે આ ઉપરાંત ધન સંચય કરવામાં સફળ થઈ શકો છો સાથે જ જીવનસાથી સાથે સારો સમય પસાર થઈ શકે છે અને તમારું માનસિક આરોગ્ય સારું રહેવાનું છે અને તમે તણાવમાંથી મુક્ત થઈ શકો છો મિત્રો એમ ખોટું નહી હોય કે સો વર્ષ પછી પિતૃ પક્ષની પર થનારું સૂર્યગ્રહણની ખાસ પર બ્રાહ્મણ સાધુ કે ગરીબને ભોજન કરાવીને પિતૃઓની આત્માને તૃપ્ત કરો અને સાથે જ સફેદ વસ્ત્ર તલ ચોખા ગોળ અને અનાજનું દાન કરવું મિથુન રાશિના લોકો માટે શુભ રહે છે

ઓફિસમાં તમારી મહેનતની સરાહના થશે અને તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા પર ખાસ કૃપા કરશે જ્યારે કેટલાક લોકોને નવા પ્રોજેક્ટ મળી શકે છે જેનાથી તમારી કરિયરની દિશા બદલાઈ શકે છે હા મિત્રો સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણની અસરથી આ દરમિયાન નોકરી કરતા લોકો માટે આ ગ્રહણ એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે નવી નોકરીની ઓફર મળવાની સંભાવના છે અને મિત્રો જો તમે વિદેશમાં કામ કરવાનું સપનું જોતા હો તો આ ગ્રહણ તમારા માટે દરવાજા ખોલશે જૂના સમયમાં કરેલા પ્રયાસો હવે સફળ થશે અને હવે તમારા જીવનમાં નવી ખુશી આવશે હા મિત્રો સાથે જ શનિદેવની ખાસ કૃપા તમારા પર રહેશે જે લોકોએ અગાઉ ઇન્ટરવ્યુમાં અરજી કરી હોય અને તેનો કોઈ જવાબ ન મળ્યો હોય તો અચાનક હવે ત્યાંથી શુભ સમાચાર આવી શકે છે તેમજ શનિદેવના આશીર્વાદ સાથે આ પિતૃ પક્ષની અમાવસ્યા પર તમને પિતૃઓનો આશીર્વાદ પણ મળશે જેનાથી વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ ગ્રહણ વધુ ખાસ છે અને આ સમય તમને દેશ વિદેશથી નવા અવસરો આપશે તેમજ જો તમારો વેપાર નાનો હોય તો હવે તેના વિસ્તારના યોગ બની રહ્યા છે અને ભાગીદારીના કામમાં તમને સફળતા મળશે પણ ધ્યાન રાખજો કે ઈમાનદારી અને પારદર્શિતા જાળવી રાખવી ખૂબ જરૂરી છે મિત્રો ગ્રહણ સમયે શનિ અને સૂર્યની પ્રતિયુતિ બની રહી છે જે ખાસ કરીને ધન અને લાભનો યોગ બનાવી રહી છે હા મિત્રો કુંભ રાશિના લોકો આ શેર માર્કેટ રોકાણ સટ્ટા કે લોટરી જેવા ક્ષેત્રોમાં લાભ લઈ શકે છે જે ધન તમારું અગાઉ ક્યાંક અટવાયેલું હતું તે હવે પાછું આવવાની સંભાવના છે તેમજ અચાનક લાભના યોગ પણ બની રહ્યા છે અને અને મિત્રો આ ગ્રહણની એક મોટી અસર એ પણ થશે કે તમને સમાજ પરિવારમાં માન સન્માન મળશે તેમજ લોકો તમારા કામની પ્રશંસા કરશે હા મિત્રો હવે તમારું નામ અને ઓળખ વધશે અને સમાજમાં તમારી એક અલગ ઓળખ બનશે હા મિત્રો તમારું આરોગ્ય પણ ખૂબ સારું રહેશે જારે ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ગ્રહણની હાયાથી દૂર રહેવું પડશે હા મિત્રો જો તમે અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરીને તલ અને જળથી પિતૃઓને અર્પણ કરો તો આશીર્વાદ થી જીવનની અડચણો દૂર થાય છે સાથે જ કાગડા ભોજન આપવું પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે જ્યારે ગાયને લીલો ચારો કે રોટલી ખવડાવવી ખૂબ શુભ માનવામાં આવે છે અને સૌથી મોટું કામ સફેદ વસ્ત્ર તલ ચોખા ગોળ અને અત્યંત શુભ છે નંબર ત્રણ મેષ રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણનો નો કાળો પડછાયો તમારી કરિયર પર સીધો આઘાત કરશે હા મિત્રો એકવીસ સપ્ટેમ્બર બે હજાર સામાન્ય નું સૂર્ય ગ્રહણ કે જે લોકો સામાન્ય જીવન જીવી રહ્યા છે તેમના માટે પણ અચાનક સમસ્યાઓ ઊભી થઈ શકે છે હા મિત્રો જ્યોતિષમાં સૂર્યને આત્મા આત્મવિશ્વાસ પિતા સરકારી કામ અને નેતૃત્વનું કારક માનવામાં આવે છે મેષ રાશિમાં પડછાયો પડશે તો આ સ્થિતિ ખૂબ પડકારજનક બની શકે છે કારણ કે સૂર્ય અને મંગળ બંને અગ્નિ તત્વના ગ્રહો છે જ્યારે અગ્નિ પર અંધકાર છવાઈ જાય છે તો તે વ્યક્તિની ઉર્જાને અંદરથી બાળી નાખે છે મિત્રો આ દરમિયાન ગ્રહણની સીધી અસર નોકરી કરતા લોકો પર સૌથી વધુ પડશે અચાનક નોકરી જવાનો ખતરો રહેશે જે લોકો લાંબા સમયથી કોઈ નોકરીમાં સ્થિર હતા તેમને અચાનક એવું લાગી શકે છે કે તેમની જમીન ખસી રહી છે બોસ સાથે ઝઘડો સહકર્મીઓ સાથે વિવાદ કે ગેરસમજણ નોકરી ગુમાવવા સુધીની સ્થિતિ સર્જી શકે છે હા મિત્રો જે લોકો જવાબદાર પદ પર છે તેમના માટે આ ગ્રહણ માન સન્માન ને ઝાંખું કરી શકે છે તમારી મહેનત છતાં તમારી સામે ષડયંત્ર રચનારા લોકો સક્રિય થઈ શકે છે જારે સરકારી વિભાગમાં કામ કરતા લોકોને કાર્યસ્થળ પર વારંવાર તપાસ ફરિયાદ અને શિસ્તભંગની કારવાઈનો સામનો કરવો પડી શકે છે આ સમય વેપાર કરતા લોકોને ભાગીદારીમાં મોટો દગો મળી શકે છે જેમણે ભાગીદારી પર નિર્ભર કરીને મોટું રોકાણ કર્યું હોય તેમના નાણાં અટવાઈ શકે છે બજારમાં અચાનક ઉતાર ચઢાવ તમારા વ્યવસાયને નુકસાન તરફ ધકેલી શકે જૂના ગ્રાહકોનો ભરોસો તૂટી શકે છે અને નવા ગ્રાહકો જોડાઈ શકતા નથી આ ગ્રહણ સંકેત આપે છે કે તમારે વેપારમાં ઉતાવળ અને મોટું જોખમ લેવાથી બચવું જોઈએ હા મિત્રો ગ્રહણની અસર માત્ર તમારી કરિયર પર જ નહીં પણ તમારા માનસિક આરોગ્ય અને પરિવાર પર પણ પડશે ગુસ્સો અને ચીડાઈ વધશે ઘરના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે દાંપત્ય જીવનમાં ગેરસમજણો ઊંડી થશે માતા પિતા કે જીવનસાથીનું આરોગ્ય અચાનક બગડી શકે છે મિત્રો જ્યોતિષ કહે છે કે ગ્રહણ માત્ર ભૌતિક જીવન જીવન પર પર જ નહીં પણ પણ આધ્યાત્મિક અસર કરે છે મેષ રાશિના લોકો આ સમયે આત્મવિશ્વાસ ની કમી અનુભવશે નિર્ણય લેવાની ક્ષમતા નબળી થશે મનમાં અંધકાર અને નિરાશાનો ભાવ રહેશે ધ્યાન અને સાધના કરવા છતાં મન એકાગ્ર નહીં થાય મિત્રો ગ્રહણથી બચવા માટે શાસ્ત્રોમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે તેમાં પહેલો ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ હા મિત્રો ગ્રહણ સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી મંગળ દોષ શાંત થાય છે અને આત્મબળ વધે છે જ્યારે ગ્રહણ પછી તાંબાના લોટામાં જળ લઈ તેમાં લાલ ફૂલ અને અક્ષક નાખીને સૂર્યદેવને અર્પણ કરો ગ્રહણ સમાપ્ત થયા પછી જરૂરિયાતમંદોને ઘઉં ગોળ અને તાંબાના વાસણનું દાન કરવું શુભ રહેશે નંબર ચાર કર્ક રાશિ તો કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે રાશિ કેમ્બર પચીસ નું સૂર્ય ગ્રહણ ભયજનક ચેતવણી લઈને આવ્યું છે આ ગ્રહણ માત્ર ઘર પરિવાર ના કડવાશ લાવી શકે છે એટલું જ નહીં પણ આરોગ્ય અને ધન બંને માં મોટું નુકસાન પણ થઈ શકે છે

કર્ક રાશિ માટે ગ્રહણનો સૌથી મોટો આંચકો પરિવારની શાંતિને ભંગ કરવાનો છે હા મિત્રો ગ્રહણ સમયે નાના નાના ઝઘડાઓ મોટા વિવાદનું રૂપ લઈ શકે છે ગેરસમજણો ઊંડી થશે અને સંબંધો તૂટવાની કગાર પર પહોંચી શકે છે જે લોકો અગાઉથી જ તણાવમાં છે તેમના માટે છૂટાછેડા કે અલગ થવાની સ્થિતિ પણ બની શકે છે હા મિત્રો ગ્રહણની અસર કર્ક રાશિના લોકોના માતા પિતાના આરોગ્ય પર ખરાબ રીતે પડી શકે છે અચાનક બીમારી હોસ્પિટલનો ખર્ચ કે આરોગ્યમાં ઘટાડો પરિવાર માટે ચિંતાનું કારણ બની શકે છે ધન અને સંપત્તિના મામલે ઝઘડા સામે આવી શકે છે ભાઈ બહેનો વચ્ચે કટુતા વધશે હા મિત્રો આ ગ્રહણ માત્ર પારિવારિક સંબંધોને જ નહીં પણ ધન સંપત્તિને પણ પ્રભાવિત કરશે અચાનક મોટો ખર્ચ સામે આવી શકે છે

ગ્રહણ સમયે તમને લાગશે કે મન અત્યંત અને ઉદાસ રહેશે નાની નાની વાતો પર ગુસ્સો અને રોષ આવશે ઊંઘ ઓછી થશે થશે માનસિક શાંતિ ભંગ તમે પરિવાર અને સંબંધો પર શંકા કરવા લાગશો આ માનસિક અસ્થિરતા તમને વધુ નબળા બનાવી શકે છે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર માં ગ્રહણ ને માત્ર નકારાત્મક નહીં પણ ચેતવણી અને આત્મચિંતન સમય પણ માનવામાં આવે છે કર્ક રાશિના લોકો માટે આ ગ્રહણ એક અવસર છે કે કે તેઓ પોતાની અંદર ઝાંકીને જુએ શું તેઓ પરિવાર માટે અત્યંત આસક્ત થઈ ગયા છે ઉપાય અને બચાવ મિત્રો ગ્રહણ થી બચવા માટે શાસ્ત્રો માં કેટલાક ખાસ ઉપાયો જણાવવામાં આવ્યા છે મિત્રો કન્યાઓને ભોજન કરાવો ગ્રહણ સમાપ્ત થયા પછી ગરીબ કન્યાઓને ભોજન કરાવો અને તેમને વસ્ત્રો દાન કરો આ ઉપાય પરિવારમાં શાંતિ અને લાવે છે ગ્રહણ પછી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ચોખા દૂધ અને ચાંદીનું દાન કરો મિત્રો યાદ રાખજો ગ્રહણનો અંધકાર માત્ર થોડી ક્ષણોનો હોય છે પણ સિંહ રાશિ તો મિત્રો સિંહ રાશિના લોકો માટે આ ગ્રહણ સૌથી પડકારજનક સમય લઈને આવવાનું છે હા મિત્રો સિંહ રાશિ સ્વામી સ્વયં સૂર્ય દેવ છે જયારે સૂર્ય પર જ ગ્રહણ છવાઈ જાય છે તો તેની સીધી અને ઊંડી અસર સિંહ રાશિના લોકો પર દેખાત છે એ જ હાલ સિંહ રાશિના લોકોનો થવાનો છે ગ્રહણ તમારા જીવનમાં એવો આંચકો આપશે કે આત્મવિશ્વાસ દગમગી જશે તમને એવું લાગશે કે જે લોકો અત્યાર સુધી તમારું સન્માન કરતા હતા તેઓ અચાનક તમારા પર આંગળી ચીંધવા લાગશે સિંહ રાશિના લોકો માટે આ ગ્રહણ નોકરી અને વ્યવસાય બંને ક્ષેત્રે મુશ્કેલીઓ લઈને આવશે નોકરી કરતા લોકો માટે બોસ સાથે થઈ શકે છે તમારા કામ પર સવાલો ઉભા થશે શક્ય છે કે તમારી મહેનત નો શ્રેય કોઈ બીજું લઈ જાય અને તમારે અપમાન સહન કરવું પડે સહકર્મીઓ તમારી પીઠ પાછળ ષડયંત્ર રચી શકે છે ગ્રાહકોનો ભરોસો ડગમગી શકે છે લાંબા જે ડીલ તમે ફાઈનલ કરવા માંગતા હતા તે અચાનક તૂટી શકે છે તમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ થશે મિત્રો એકંદરે કરિયર માં પ્રતિષ્ઠાને નુકસાન થશે જે તમારા માટે સૌથી મોટો આંચકો સાબિત થશે મિત્રો ગ્રહણની અસર માત્ર વ્યવસાયિક જીવન સુધી મર્યાદિત નહીં રહે પણ સામાજિક અને પારિવારિક જીવનમાં પણ અસર સ્પષ્ટ દેખાશે સમાજમાં તમારી છબી ઝાંખી થશે સંબંધીઓ અને પરિચિતો તમારા વિશે ગેરસમજણો પાડી શકે છે ઘરમાં નાના મોટા વિવાદ મોટા ઝઘડામાં બદલાઈ શકે છે પતિ પત્ની વચ્ચે અહંકારની ટક્કર થઈ શકે છે સિંહ રાશિનો સ્વભાવ સ્વાભાવિક રીતે અધિકાર જતાવનારો હોય છે પણ આ સમયે જો તમે પોતાના પર નિયંત્રણ ન રાખ્યું તો વાત હાથમાંથી નીકળી શકે છે મિત્રો સિંહ રાશિના લોકો સામાન્ય રીતે મજબૂત શરીર અને ધની હોય છે પણ આ ગ્રહણ સમયે તમારું આરોગ્ય પણ પ્રભાવિત થઈ શકે છે થાક નબળાઈ અને માનસિક તણાવ વધશે આંખો અને હૃદય સાથે સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે આત્મવિશ્વાસની કમી માનસિક રોગ જેવી સ્થિતિ બનાવી શકે છે તેથી ધ્યાન અને પ્રાણાયામને દિનચર્યાનો ભાગ બનાવવો ખૂબ જરૂરી રહેશે મિત્રો ગ્રહણનો સમય માત્ર અશુભ નથી હોતો પણ તે આપણને આત્મમંથનનો અવસર પણ આપે છે સિંહ રાશિ માટે આ સમય છે કે તેઓ પોતાનો અહંકાર અને દેખાડો છોડીને નમ્રતા અપનાવે યાદ રાખજો રાજા તે જ છે જે પોતાની પ્રજાનું સન્માન કરે છે અને સચ્ચાઈથી જીવે છે જો તમે આ સમયને આત્મચિંતન પૂજા પાઠ અને દાન પૂર્ણમાં વિતાવશો તો નકારાત્મક અસરો ઘણી હદે ઓછી થઈ જશે મિત્રો ગ્રહણ દરમિયાન આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો આ સ્તો શ્રી રામને અગ્નિદેવે તેનો નિયમિત પાઠ કરવાથી આત્મબળ વધે છે અને સૂર્યની કૃપા મળે છે ગ્રહણ સમાપ્ત થયા પછી તલગોળનું દાન કરો તલ પાપો નષ્ટ કરનાર અને ગોળ સકારાત્મક ઊર્જા આપનાર માનવામાં આવે છે તેનું દાન કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરીને તાંબાના લોટાથી સૂર્યને જળ અર્પણ કરો સાથે જ સૂર્યાય નમઃ મંત્ર જાપ કરો મિત્રો સિંહ રાશિ માટે આ ગ્રહણ સમય મુશ્કેલીઓ લઈને આવી રહ્યો છે પણ યાદ રાખજો ગ્રહણ કાયમી નથી હોતું આ માત્ર એક પરીક્ષા છે જો તમે સૌમ્યતા આત્મનિયંત્રણ અને ભક્તિનો સહારો લેશો તો માત્ર નકારાત્મક અસરોને ઓછી કરી શકશો નહીં પણ અગાઉ કરતા વધુ મજબૂત બનીને બહાર આવશો નંબર છ મકર રાશિ તો મકર રાશિના લોકોને જણાવી દઈએ કે આ ગ્રહણ મકર રાશિના ત્રીજા ભાવમાં થઈ રહ્યું છે જે સાહસ પ્રયાસ ભાઈ બહેનો અને નાની મુસાફરી સાથે સંબંધિત છે આ દિવસે શનિના ગોચરને કારણે તમને સાડે સાતીમાંથી માંથી મુક્તિ મળી શકે છે જે એક મોટું રાહતદાયક પરિવર્તન હશે તમારું આત્મબળ વધશે અને કરિયર તેમજ વ્યવસાયમાં નવી ઉંચાઈઓને સ્પર્શવાનો સમય આવશે રાજકીય કે સામાજિક ક્ષેત્રે જોડાયેલા લોકોને માન સન્માન અને વર્ચસ્વ મળશે ભાઈઓ સાથેના સંબંધો મજબૂત થશે સૂર્યગ્રહણ પછી કાળા તલ કે ઉડદનું દાન કરો આથી શનિ દોષ શાંત થશે અને સફળતાનો માર્ગ સરળ થશે નંબર સાત વૃષભ રાશિ વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે સો વર્ષ પછી પિતૃ પક્ષની અમાવસ્યા પર થનારું સૂર્યગ્રહણ ખૂબ જ ખાસ છે હા મિત્રો કારણ કે આ વખતે સૂર્યગ્રહણ વૃષભ રાશિના અગિયારમાં ભાવમાં થઈ રહ્યું છે જે આવક લાભ અને સામાજિક સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે મીન રાશિના સ્વામી ગુરુ પણ વૃષ્ભમાં રહેશે જેનાથી તમારા માટે આ સમય આર્થિક દૃષ્ટિએ અનુકૂળ સાબિત થઈ શકે છે શેરબજાર રોકાણ અને લેવડદેવડ સાથે જોડાયેલા કામોમાં લાભ મળવાના સંકેત છે તમારા અધૂરા કાર્યો હવે ગતિ પકડી શકે છે મવિશ્વાસ માં વધારો થશે અને તમારી વાણીની શૈલી બીજા ને પ્રભાવિત કરશે વાણીમાં સંયમ અને વ્યવહારમાં નમ્રતા જાળવી રાખવાથી તમારા સંબંધો વધુ મજબૂત થશે શક્ય હોય તો સૂર્યગ્રહણ પછી જરૂરિયાતમંદો ને ઘઉં દાન કરો આથી તમને ભાગ્યનો સહયોગ મળશે અને અડચણો દૂર થશે તો પ્રિય દર્શકો આજનું રાશિફળ જો તમને ગમ્યું હોય તો કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખજો અને જો આજે તમારી રાશિનો ઉલ્લેખ ના આવ્યો હોય તો ચિંતા ના કરશો આગળના વિડિયોમાં ચોક્કસ તમારી રાશિ વિશે વિગતવાર જણાવીશું તેથી જો તમે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મી પર અખંડ વિશ્વાસ રાખો છો તો વિડીયોને લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં મિત્રો અંત સુધી જોડાયેલા રહેવા બદલ આપ સૌનો હૃદયથી આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય માતા લક્ષ્મી હર હર મહાદેવ